શટડાઉન અંતર્ગત એક દિવસની હડતાલ યોજી તેમની શિક્ષણ કામગીરીથી તેઓ અળગા રહ્યા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને મામલતદાર સહિતના જે વર્ગ ત્રણના કર્મચારીઓ છે તે જોડાયા હતા. તેમની માંગણી ફિક્સ પગારની નાબૂદી અને જૂની પેન્શન યોજનાના અમલીકરણ માટેની છે.
આજે જે હડતાલ છે એ મહત્વનો મુખ્ય મુદ્દો એ છે કે જૂની પેન્શન યોજના લાગુ કરો. જે સરકાર જે નવી પેન્શન યોજના લાવી છે એમાં જે કર્મચારીઓ છે એને ઘણી બધી ખોટ જાય છે અને જે વૃદ્ધાવસ્થાની અંદર નિવૃત્તિ પછીનું જે જીવન છે એ કોઈના સહારાના સહારે ના રહે એટલા માટે ખાસ કરીને જૂની પેન્શન યોજના લાવવી એ ખૂબ જ જરૂરી છે. ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત કર્મચારી મોરચો, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, આણંદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, આણંદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પછી આજે આણંદ જિલ્લાની નવસો બાણું પ્રાથમિક શાળાઓ અને ગુજરાતની તમામ શાળાઓની અંદર આજે પેન ડાઉન, શટડાઉન અને ચોકડાઉન અંતર્ગત કાર્યક્રમ રાખેલ છે, જેની અંદર શિક્ષકો ઉપરાંત જિલ્લા પંચાયતના તમામ કર્મચારીઓ, ક્લાર્ક હોય, તલાટી હોય, મામલતદાર કચેરીના તમામ કર્મચારીઓ, એમ અન્ય મંડળના તમામ કર્મચારીઓ આ કાર્યક્રમની અંદર સામેલ થયેલ છે.